આ 5 ખતરનાક આદતો ઘડપણમાં તમારો જીવ લઈ શકે છે. આજથી જ છોડી દો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા અને તમારા વડીલોના જીવનમાં ક્રાંતિ લાવી શકે છે. વૃદ્ધાવસ્થા જીવનનો એક એવો તબક્કો જ્યાં અનુભવનો ખજાનો હોય છે, પરંતુ ઘણીવાર આ જ તબક્કામાં આપણે એવી કેટલીક આદતો અપનાવી લઈએ છીએ જે આપણા શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે. જો તમારી ઉંમર 60 કે 70 વર્ષથી વધુ હોય અથવા તમારા ઘરમાં કોઈ વડીલ હોય, તો આ વિડિયો તેમના માટે એક જીવનરક્ષક માર્ગદર્શિકા સાબિત થઈ શકે છે. આજે આપણે એવી 5 ખતરનાક આદતો વિશે ચર્ચા કરીશું જે વૃદ્ધાવસ્થામાં આપણા સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. આ આદતોને સમયસર ઓળખીને સુધારવી અત્યંત જરૂરી છે, નહીં તો તે ધીમે ધીમે શરીરને નબળું પાડી દે છે. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો અને આજથી જ આ વાતોને તમારા જીવનમાં ઉતારજો. ચાલો વિડીયો શરૂ કરીએ.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે. જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલા મળે. આદત નંબર 1, કલાકો સુધી બેસી રહેવું, નવું ધૂમ્રપાન. મિત્રો, આપણી પહેલી અને સૌથી ગંભીર આદત છે લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસી રહેવું. વૈજ્ઞાનિકો હવે બેસી રહેવાને નવું ધૂમ્રપાન કહી રહ્યા છે. આ એક એવી આદત છે જે શરીરને ધીમે ધીમે અંદરથી ખતમ કરી નાખે છે. 60 વર્ષની ઉંમર પછી આપણા શરીરનું મેટાબોલિઝમ ધીમું પડી જાય છે અને સ્નાયુઓની કાર્યક્ષમતા ઘટે છે. આવા સમયે જો આપણે રોજ 5થી 6 કલાક કે તેથી વધુ સમય સતત બેસી રહીએ તો તે આપણા હૃદય, ફેફસા અને સ્નાયુઓ માટે ધીમા ઝેર સમાન બની જાય છે.
જ્યારે આપણે લાંબા સમય સુધી બેસી રહીએ છીએ ત્યારે શરીરની ગતિવિધિ ઓછી થાય છે, જેનાથી લોહીનું પરિભ્રમણ ધીમું પડે છે. આને કારણે પગમાં લોહી જામી શકે છે, જેનાથી નસોમાં અવરોધ આવી શકે છે. સ્નાયુઓ નબળા પડે છે અને તેમની કાર્યક્ષમતા ઘટી જાય છે. આ સ્થિતિમાં હૃદયરોગ, ડાયાબિટીસ અને ઝાડાપણા જેવી અનેક બીમારીઓનું જોખમ વધી જાય છે. આનાથી બચવા માટે શું કરવું જોઈએ? નંબર 1, દર 30 મિનિટે બ્રેક લો. એક ટાઈમર સેટ કરો. દર અડધા કલાકે ઊભા થાઓ અને 1-2 મિનિટ માટે રૂમમાં જ ચાલો.
તમે બારી પાસે જઈને બહાર પણ જોઈ શકો છો. નંબર 2, સક્રિય રહો. ઘરમાં નાના મોટા કામો જાતે જ કરો, જેમ કે બાગકામ, વાસણ ગોઠવવા, શાકભાજી સમારવા કે કપડાં વાળવા. આ નાની નાની પ્રવૃત્તિઓ શરીરને ગતિમાન રાખશે. નંબર 3, ઊભા રહીને પ્રવૃત્તિઓ કરો. જો તમે ટીવી જોતા હો કે અખબાર વાંચતા હો, તો થોડા સમય માટે ઊભા રહીને આ પ્રવૃત્તિઓ કરો. તેનાથી શરીરની ગતિશીલતા જળવાઈ રહેશે. નંબર 4, ખુરશીમાં બેઠા બેઠા કસરત. ખુરશીમાં બેઠા બેઠા પગને ગોળાકારમાં ફેરવવા, હાથને ઉપર નીચે કરવા જેવી હળવી કસરતો કરતા રહો. યાદ રાખો, શરીરને તમે જેટલું હલાવશો તેટલા જ તમે સ્વસ્થ અને યુવાન રહેશો.
આદત નંબર 2, ઓછું પાણી પીવું. સૌથી શાંત હત્યારો. આપણી બીજી ખતરનાક આદત છે ઓછું પાણી પીવું. અને હું સૌથી શાંત હત્યારો કહું છું, કારણ કે તેની અસર ધીમે ધીમે થાય છે અને મોટા ભાગે આપણે તેને ઓળખી પણ શકતા નથી. વૃદ્ધોમાં તરસની લાગણી ઘણી ઓછી થઈ જાય છે. ઘણીવાર તેઓને ખ્યાલ જ નથી આવતો કે શરીરને પાણીની સખત જરૂર છે. પરંતુ તેનો અર્થ એ નથી કે શરીરને પાણીની જરૂર નથી. જ્યારે શરીર ડિહાઇડ્રેટ થાય છે, ત્યારે સૌથી પહેલાં આપણી કિડની, મૂત્રાશય અને મગજ પ્રભાવિત થાય છે. પાણી આપણા શરીરમાં પોષક તત્વો પહોંચાડવામાં, કચરો બહાર કાઢવામાં અને શરીરનું તાપમાન નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ડિહાઇડ્રેશનથી આ બધી પ્રક્રિયાઓ ખોરવાઈ જાય છે. આનાથી કયા જોખમો થઈ શકે છે? નંબર 1, યુરિન ઇન્ફેક્શન, યુટીઆઈ. પાણી ઓછું પીવાથી મૂત્રાશયમાં બેક્ટેરિયા જમા થાય છે, જેનાથી ઇન્ફેક્શનનું જોખમ વધે છે. નંબર 2, લો બ્લડ પ્રેશર અને ચક્કર આવવા. ડિહાઇડ્રેશનથી બ્લડ પ્રેશર ઘટી શકે છે, જેનાથી ચક્કર આવી શકે છે અને પડી જવાનો ખતરો રહે છે. નંબર 3, kidney failure. લાંબા ગાળે પાણીની અછત કિડની પર ગંભીર અસર કરી શકે છે, જે કિડની ફેલ્યોર સુધી પણ પહોંચાડી શકે છે. નંબર 4, યાદશક્તિમાં ઘટાડો અને થાક. મગજને પણ યોગ્ય રીતે કામ કરવા માટે પાણીની જરૂર છે. ડિહાઇડ્રેશનથી યાદશક્તિમાં ઘટાડો અને સતત થાક લાગે છે.
તો આનાથી બચવા માટે શું કરવું જોઈએ? નિયમિત પાણી પીવાનો નિયમ બનાવો. દર 2 કલાકે એક ગ્લાસ પાણી પીવો, ભલે તરસ ન લાગી હોય. તમે તમારા દિવસની શરૂઆત એક ગ્લાસ પાણીથી કરી શકો છો. તરલ પદાર્થોનું સેવન કરો. પાણી ઉપરાંત નારિયેળ પાણી, છાશ, સૂપ કે ખાંડ વગરના ફળોના રસ જેવા તરલ પદાર્થોનું સેવન કરો. રિમાઇન્ડર સેટ કરો. તમારા મોબાઈલ ફોનમાં કે સ્માર્ટવોચમાં પાણી પીવા માટે રિમાઇન્ડર સેટ કરો. પાણીની બોટલ સાથે રાખો. હંમેશા તમારી આસપાસ પાણીની બોટલ રાખો, જેથી તમને પાણી પીવાનું યાદ રહે. પાણી માત્ર જીવન જ નથી, પણ વૃદ્ધાવસ્થાની સૌથી સસ્તી અને અસરકારક દવા પણ છે. આદત નંબર 3, ઊંઘની અવગણના. થાકેલી ઉંમર, બીમાર શરીર.
આપણી ત્રીજી સૌથી મોટી ભૂલ છે ઊંઘની અવગણના. વૃદ્ધાવસ્થામાં ઘણા લોકો કહે છે કે હવે ઊંઘ ક્યાં આવે છે, પરંતુ આ જ વાત ધીમે ધીમે તેમના શરીરને અંદરથી તોડી નાખે છે. 60 વર્ષ પછી જો શરીરને પૂરતી ઊંઘ ન મળે તો શરીરની રિપેર પ્રક્રિયા ધીમી પડી જાય છે. ઊંઘ એ આપણા શરીરની બેટરી ચાર્જ કરવા જેવું છે. ઊંઘ દરમિયાન આપણું શરીર દિવસભરના થાકને દૂર કરે છે, કોષોનું સમારકામ કરે છે અને હોર્મોન્સને સંતુલિત કરે છે. મગજ પણ ઊંઘમાં યાદશક્તિને વ્યવસ્થિત કરે છે અને માનસિક તણાવ ઓછો કરે છે. પૂરતી ઊંઘ ન મળવાથી શરીરની આ બધી પ્રક્રિયાઓ ખોરવાઈ જાય છે.
આનાથી કયા જોખમો થઈ શકે છે? નંબર 1, નબળી યાદશક્તિ અને એકાગ્રતા. ઓછી ઊંઘથી યાદશક્તિ, એકાગ્રતા અને નિર્ણય લેવાની ક્ષમતા પર નકારાત્મક અસર થાય છે. નંબર 2, હૃદયરોગ અને ડાયાબિટીસ. ઓછી ઊંઘથી હૃદયરોગ અને ટાઈપ 2 ડાયાબિટીસનું જોખમ વધે છે. નંબર 3, રોગપ્રતિકારક શક્તિ નબળી પડવી. ઓછી ઊંઘ રોગપ્રતિકારક શક્તિને નબળી પાડે છે, જેનાથી વ્યક્તિ વારંવાર બીમાર પડે છે. નંબર 4, મૂડ સ્વિંગ્સ અને ચીડિયાપણું. ઊંઘનો અભાવ વ્યક્તિને ચીડિયાપણું, ગુસ્સો અને મૂડ સ્વિંગ્સનો શિકાર બનાવી શકે છે. તો આનાથી બચવા માટે શું કરવું જોઈએ? નિયમિત સમયપત્રક બનાવો. રોજ એક જ સમયે સૂવાનો અને જાગવાનો પ્રયાસ કરો, ભલે રજાનો દિવસ હોય. સૂતા પહેલાંની આદતો બદલો. સૂવાના એક કલાક પહેલાં ટીવી, મોબાઈલ અને અન્ય સ્ક્રીનથી દૂર રહો. તેના બદલે કોઈ પુસ્તક વાંચો. આરામદાયક વાતાવરણ રાખો. સૂવાના રૂમમાં અંધારું, શાંત અને ઠંડુ વાતાવરણ રાખો. સૂતા પહેલાં ગરમ દૂધ કે હર્બલ ટી, કેફીન વગરની પી શકો છો. દિવસના સમયે ઝપકી ટાળો. જો જરૂરી હોય તો નાની ઝપકી લો, પરંતુ લાંબી નહીં, જેથી રાતની ઊંઘ ન બગડે.
આદત નંબર 4, ભૂખ વિના ખાઈ લેવું, એટલે કે પાચનનો દુશ્મન. આપણી ચોથી મોટી ભૂલ છે ભૂખ વિના ખાઈ લેવું. સમયસર ખાવું જરૂરી છે, પરંતુ ભૂખ ન હોય ત્યારે ખાવું એ આપણા પાચનતંત્ર માટે ઝેર સમાન છે. 70 વર્ષની ઉંમર પછી આપણા શરીરની પાચન અગ્નિ ધીમી પડી જાય છે, એટલે કે શરીરની ખોરાક પચાવવાની ક્ષમતા ઘટે છે. આવા સમયે આપણે જેટલી જરૂર હોય તેના કરતાં વધુ ખાઈએ તો તે પાચનતંત્ર પર બિનજરૂરી બોજ પાડે છે. વૃદ્ધાવસ્થામાં મેટાબોલિઝમ ધીમું હોવાથી ખોરાક પચાવવામાં વધુ સમય લાગે છે. જો તમે ભૂખ ન હોય અને છતાં ખાઓ તો શરીરને તે ખોરાક પચાવવા માટે વધારાનો પ્રયાસ કરવો પડે છે, જેનાથી પેટમાં ગેસ, અપચો અને કબજિયાત જેવી સમસ્યાઓ થાય છે. આનાથી કયા જોખમો થઈ શકે છે? નંબર 1, પાચન સંબંધી સમસ્યાઓ. ખોરાક યોગ્ય રીતે ન પચવાથી પેટમાં ગેસ, અપચો અને કબજિયાત થાય છે. નંબર 2, વજન વધવું કે ઘટવું. ખોરાકના અયોગ્ય પાચનને કારણે વજન વધી શકે છે અથવા પોષણ ન મળવાથી ઘટી પણ શકે છે. નંબર 3, લીવર અને આંતરડા પર દબાણ.
પાચનતંત્ર પર સતત દબાણ લીવર અને આંતરડાને નુકસાન પહોંચાડી શકે છે. નંબર 4, ઉર્જાનો અભાવ. શરીર ખોરાક પચાવવામાં વધુ ઉર્જા વાપરે છે, જેનાથી થાક લાગે છે. તો આનાથી બચવા માટે શું કરવું જોઈએ? શરીરની વાત સાંભળો. ખરેખર ભૂખ લાગે ત્યારે જ ખાઓ. હળવો, તાજો અને સરળતાથી પચી જાય તેવો ખોરાક ખાઓ, જેમ કે દાળ ભાત, ખીચડી, શાકભાજી. એકસાથે વધારે ખાવાને બદલે થોડું થોડું અને વારંવાર ખાઓ. ભોજનને બરાબર ચાવીને ખાઓ, જેથી પાચન સરળ બને. આદત નંબર 5, વધુ દવા, ઓછી તપાસ, આત્મનિર્ભરતાનું પતન. અંતે પાંચમી પણ અત્યંત ગંભીર આદત છે, દવાઓ પર અતિશય નિર્ભરતા અને નિયમિત તપાસની અવગણના. વૃદ્ધોમાં દવાઓ પર નિર્ભરતા એક મોટી સમસ્યા બની રહી છે. ઘણા લોકો ડોક્ટરની સલાહ વિના દવાઓ લેતા રહે છે અથવા બીજાની દવા પોતે લેતા હોય છે. આ અત્યંત ખતરનાક હોઈ શકે છે. દરેક દવાની પોતાની આડઅસર હોય છે. ડોક્ટરની સલાહ વિના કે ખોટી માત્રામાં દવા લેવાથી શરીરને ફાયદાને બદલે નુકસાન થાય છે. નિયમિત તપાસથી રોગોને પ્રારંભિક તબક્કે જ ઓળખી શકાય છે. આનાથી કયા જોખમો થઈ શકે છે? નંબર 1, લીવર અને કિડની પર અસર. ઘણી દવાઓ લીવર અને કિડની દ્વારા મેટાબોલાઇઝ થાય છે. વધુ પડતી દવાઓ આ અંગો પર દબાણ લાવી શકે છે અને તેમને નુકસાન પહોંચાડી શકે છે. નંબર 2, દવાઓનું રિએક્શન. એકથી વધુ દવાઓ લેવાથી તેમના રિએક્શન થઈ શકે છે, જે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી કરી શકે છે. નંબર 3, માનસિક ભ્રમ અને બેહોશી. કેટલીક દવાઓની આડઅસર રૂપે માનસિક ભ્રમ, યાદશક્તિમાં ઘટાડો કે બેહોશી પણ થઈ શકે છે. નંબર 4, રોગની ગંભીરતા. જો યોગ્ય દવા ન લેવાય અથવા રોગનું નિદાન ન થાય તો તે વધુ ગંભીર બની શકે છે.
તો આનાથી બચવા માટે શું કરવું જોઈએ? દર 3થી 6 મહિને તમારા ડોક્ટરની સલાહ મુજબ નિયમિતપણે સંપૂર્ણ શારીરિક તપાસ કરાવો. કોઈ પણ દવા લેતા પહેલા કે બંધ કરતા પહેલા હંમેશા તમારા ડોક્ટરની સલાહ લો. ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર કોઈ દવા ન લો. તમે કઈ દવાઓ લઈ રહ્યા છો તેનું એક લિસ્ટ બનાવી રાખો અને ડોક્ટરને બતાવો. શક્ય હોય ત્યાં સુધી દવાની જગ્યાએ જીવનશૈલીમાં સુધારા લાવો. નિયમિત કસરત, સંતુલિત આહાર અને તણાવ મુક્તિ દવાઓની જરૂરિયાત ઘટાડી શકે છે. સુખી અને સ્વસ્થ જીવન માટે કેટલીક બોનસ ટિપ્સ પણ જાણી લો. નંબર 1, દરરોજ હળવી કસરત કે વોક કરો. સવાર સાંજ 15થી 30 મિનિટ ચાલવું કે હળવી કસરતો કરવી તમારા શરીરને સ્ફૂર્તિલું રાખશે અને રોગોથી બચાવશે. નંબર 2, મગજને સક્રિય રાખો. રોજ એક નવી વસ્તુ શીખો, જેમ કે કોઈ નવી ભાષાના શબ્દો, કોઈ પુસ્તક વાંચો કે કોઈ કોયડો ઉકેલો. નંબર 3, પરિવાર અને સમાજ સાથે જોડાયેલા રહો. એકલતા વૃદ્ધાવસ્થાની સૌથી મોટી દુશ્મન છે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવો, મિત્રો સાથે મળો, સામાજિક કાર્યક્રમોમાં ભાગ લો. ખુશીઓ વહેંચવાથી વધે છે.
મિત્રો, વૃદ્ધાવસ્થા એ જીવનનો અંત નથી, પણ એક નવી શરૂઆત છે. જો તમે ચાહો તો તમે તેને સોના જેવી ચમકતી બનાવી શકો છો.
આ 5 ખતરનાક આદતો ભલે તમને નાની લાગતી હોય, પરંતુ તેની અસર આપણા સ્વાસ્થ્ય પર ખૂબ જ ઊંડી થાય છે. જો તમે તમારા માતા પિતા, દાદા દાદી કે સ્વયં 60-70 વર્ષ વટાવી ચૂક્યા હો, તો આજથી જ આ આદતોને સુધારો અને એક સ્વસ્થ, આનંદમય જીવન તરફ આગળ વધો. આ વિડિયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરીને તમે ઘણા લોકોનું જીવન બચાવી શકો છો. તમારા એક શેરથી કોઈના જીવનમાં મોટો સકારાત્મક બદલાવ આવી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપચારો માટે અમારી ચેનલ નિરોગી હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે આવે અને કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય જરૂર લખો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.